કીધું કે બહાર જવાનું થાય તો પહેરવા થશે, તો આજ મેં કીધું કરી નાખું. તો જો આ બરોબર વચ્ચે આવું કર્યું, આ પીળા કરવાના છે અને આ બે વચ્ચે પોપટી કર્યા અને સાઈડમાં જો આવા કર્યા છે. ડબ્બામાં ફેરવી લઈ, કેમ કે મૂળિયા વધી ગયા છે અને એ વધે ચડ્યું છે હવે, તો હવે વાવી દઈ.
બસ એમ પકડી.
બસ ટેસ્ટ થઈ જાય. ખા તો ખાવા જ દેવું છું. બહુ મરચાં ખાવા જોવે. ખાઈ જા, આવી જા. Hello everyone, welcome back to our new vlog. કેમ છો બધા, મજામાં? જય દ્વારકાધીશ. ને અત્યારે જો કપડાં વપડા ધોઈને ફ્રી થઈએ છીએ અને આજે થોડાક વહેલા જ નવરા થઈ ગયા, કેમ કે આજે ઘરમાં હસમુખ ઘરે હતા તો અવનીને રાખે એટલે આપણે કામ થઈ જાય. તો અવની બેનને જો અત્યારે હુવરાવ્યા છે અને હવે વિડીયોને એડિટિંગ કરવાનું છે અને પછી આપણે રસોઈની તૈયારી કરીશું. તો પહેલાં તો વિડીયો અપલોડ કરી ને પહેલાં તો હજી એડિટિંગ કરીશું ને પછી અપલોડ કરીશું અને પછી થોડો ઘણો ટાઈમ હશે તો ભરત ભરું, નહીંતર પછી રસોઈની તૈયારી કરી નાખશું. અને આગળ પછી કંઈ નક્કી નહીં. આજે પાછું હસમુખને હવે હમણાં થોડા દિવસ ભાવનગર જવાનું છે એમ કહેતા હતા, તો પછી કદાચ મારે બહાર જવાનું થાય, કેમ કે ઝાઝા દિવસ તો અહીંયા એકલા હું રહેવું, એમ કે હું ને અવની બે રહીએ તો પછી એકાદો દિવસ હોય તો તો રડવી નાખીએ, પણ 2-3 દિવસ હોય તો પછી મેં કીધું આપણે ત્યાં જઈ આવીએ, આંટો મારી આવીએ અને એ બહાને જવાઈ જાય તો. અને થોડુંક કામ છે આપણે, તો પછી હું કીધું કદાચ આજે તો નહીં પણ કાલે કદાચ બહાર જવાનું થાય, તો હવે જોઈએ કેમ થાય એમ. જો તૈયાર થઈ ગયા છીએ હું ને અવની, તો જવાનું તો કંઈ આઘું નથી, એટલે કે અવનીબેનને poliyo પીવડાવવા લઈ જવાનું છે. આજે રવિવાર છે, તો અહીંયા અમારી બાજુમાં જ છે દવાખાનું, થોડુંક આગળ છે. તો હસમુખ તો જતા રહ્યા, એટલે હવે મારી દીકરી હાલીને જઈશું ને અવનીબેનને poliyo પીવડાવતા આવી. તો અવનીબેનને પણ જો તૈયાર કરી દીધા ને ઉતાવળ થઈ ગઈ છે, કેમ કે તૈયાર થાવ એટલે એને ખબર પડી જાય. હાલ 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 હાલ. તો જો એને જવું છે જલ્દી, પૈસા લઈ લીધા. મેં કીધું રસ્તામાં દુકાન પડે એટલે પાછું બેનને ભાગ લેવો પડે, તો પૈસા લઈ લીધા એટલે એને ખબર પડી ગઈ કે હવે બહાર લઈ જશે મમ્મી. તો હવે હાલો જઈએ. જોવે છે ને હમણાં તો એક દિવસ તો એક 50 નોટ તો ફાડી નાખી, એટલે ધ્યાન રાખવું પડે, નહીંતર બે કટકા થઈ જાય. તો હમણાં જો એક દિવસ 50 નોટ ફાડી નાખી હતી.
અત્યારે જો આવી ગયા છીએ poliyo પાઈ અને આવની બેનને જો ભાગ લાવી દીધો તો ખાધો અને દૂધ પીધું. કેમ કે દુકાન રસ્તામાં પડે ને એટલે એને લેવું પડે, બાકી તો એને કંઈ એવું નહીં કે ભાગ જોવે જ તે. અમારે ફ્રૂટ ઉપર વધારે હોય તો ફ્રૂટ ખાય ઘરે. ક્યારેક આમ બહાર જઈએ તો વળી 7-8 દિવસે, ક્યારેક અઠવાડિયે જાવ તો ભાગ દઈ, બાકી તો વધારે એને ફ્રૂટ જ આપવાનું હોય. અને અત્યારે જો ભરત ભરતી હતી તો બ્લાઉઝ તો નથી ભરતી આજે, બીજું કાઢ્યું હતું ઘણા ટાઈમ પહેલાં થોડુંક કર્યું હતું અને એ તો બતાવ્યું નહોતું. તો અત્યારે કુર્તી એક મંગાવેલી હતી ને તો એમાં મને તો એમ થયું કે લાવ થોડુંક કંઈક અલગ કરીએ, તો કુર્તીમાં કરતી હતી. તો જો આવું કર્યું છે, જો આવા કાચ ટાંક્યા અને આવો ઓલા સૂર્યમુખીના ફૂલ હોય ને એવી રીતનું કર્યું છે. તો જો ખાલી એમ તો ઉપર થોડુંક કરવાનું હતું, તો મેં કીધું કે બહાર જવાનું થાય તો પહેરવા થશે, તો આજ મેં કીધું કરી નાખું. તો જો આ બરોબર વચ્ચે આવું કર્યું, આ પીળા કરવાના છે અને આ બે વચ્ચે પોપટી કર્યા અને સાઈડમાં જો આવા કર્યા છે કેવડા જેવા. તો આખું થઈ જાય પછી પહેરીને બતાવીશ તમને કેવું બનાવું છું. તો અત્યારે જ આવું કરતી હતી, તો અત્યારમાં જો આ એક કર્યો અને આ અડધો કર્યો છે, હજી આ અને બે આ છે એટલે કરવાના છે. તો પછી બતાવું તમને, ફૂલ થઈ જાય પછી પહેરીને જ તે. અત્યારે થઈ ગયા છે બપોર અને વાગી ગયા છે 1 આમ તો, અને જમવાનું પણ તો બનાવવા મળી છે. તો જો સરસ મજાનું શાક બનાવે છે. તો શાકમાં તો બનાવ્યું તો આપણે આજે ગુવારનું શાક. તો જો ગુવારનું શાક ચડે છે અને એક બાજુ રોટલો બને છે. તો રોટલો બની ગયો છે, હવે ચડવાનો રહ્યો. તો આપણે બનાવી નાખીએ, તો પછી ખાલી હસમુખ આવે ત્યારે જમવાનું જ રહે. ડબ્બામાં હવે ફેરવી લઈએ, કેમ કે મૂળિયા વધી ગયા છે અને એ હવે તે ચડ્યું છે હવે. તો હવે વાવી દઈએ.
બસ એમ પકડી રાખી, એક હાથે ઉપર ને એક હાથે નીચે.
બસ ને એટલું કે ઉપર રાખવું છે?
હમ. ઉપર ન હોય એટલું તો રાખવું પડે.
થોડુંક લઈ લો.
નહીં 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 નહીં, ઉપર નથી રાખવું.
એટલું. હવે જો સરસ રીતે વાવી દીધું છે અને જો આવડું મોટું થઈ ગયું હતું ને એટલે પછી ડબ્બામાં લેવું પડ્યું, કેમ કે આમાં પછી મૂળિયા જો હજી ઠેર નીચે સુધી મૂળિયા હતા તો નાનું પડે કુંડું અને છોડ મોટો થઈ ગયો હતો. તો પછી જો ડબ્બો ખાલી થયો ને તેમાં વાવી દીધું છે.
અત્યારે જો બહુ આજ પડી ગઈ છે અને જમવાનું બનાવી નાખ્યું છે. તો જમવામાં તો જો આવું બનાવ્યું હતું બધું. આખા રીંગણાનું શાક છે, તો એમાં ગાંઠિયા ભરીને બનાવ્યું હતું. બહુ સવારે ગયા હતા ને દુકાને, તો આ ગાંઠિયા લાવેલા હતા. તો જો જાડા ગાંઠિયા આવે ને એ બનાવ્યું, ને રોટલા છે ને દૂધ છે. તો હવે જમી લઈએ. અને અમારી બેન જો મરચાથી રમે છે, ખાઈ જા બા બા, ટેસ્ટ થઈ જાય. ખા, આજ તો ખાવા જ દેવું છું. બહુ મરચાં ખાવા જોવે. ખાઈ જા, ખાઈ જા. કાંઈ છે આને ફેર પડે. અત્યારે જો જમી કરવી અને થેલાને એવું પેક કરતા હતા. તો કાલે જવાનું છે પ્રતાપરા, તો હસમુખને જવાનું છે ભાવનગર, તો અમે જઈએ છીએ પ્રતાપરા. તો પછી જો હવે ત્યાં રહી કે ન રહી કે બહુ નક્કી તો નથી, પણ થેલા લીધા છે બધા કપડાને એવું. જેટલા દી રહી એટલે દી ઠીક છે. આમાં એવું થાય કે અવની પાસે છે ને અહીંયા જેટલી રહે એટલી ત્યાં બીજે ન બહુ રહેતી, કવરાવાનું વધારે રાખે, એટલે પછી કંટાળીને વહી આવવું પડે. તો હવે રહેશે એટલો રહેવું, પછી નહીંતર પછી પાછા વહી આવશું. પણ અત્યારે જો તૈયારી કરી છે બધા ઠેલાની. જો આ થેલાના બે અહીંયા એક આ બાજુ પડ્યું. થેલા બધા પેક કરી લીધા છે. તો હવે સવારે જવાનું છે. અને આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય.